સ્વાગત છે મિત્રો તમારું એક નવા વિડીયોમાં. આજે આપણે આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ કે આવતા મહિનાની અંદર અને 20 જાન્યુઆરીએ એક નવો યુગ સર્જાવા જઈ રહ્યો છે. શનિ મંગળની અશુભ યુક્તિ આગામી મહિનાના ચાર રાશિઓના જાતકો પર થશે ભારે નુકસાન અને એમને રહેવું પડશે સાવધાન. અને કઈ છે આ ચાર રાશિઓ, એના વિશે આપણે આજે આ વિડીયોમાં જાણવા જઈ રહ્યા છીએ. તો વિડીયો અંત સુધી નિહાળજો અને વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને તમારા ફ્રેન્ડ ફેમિલીમાં વિડીયોને શેર કરી દેજો. તો ચાલો શરૂ કરીએ છીએ આજનો આ વિડીયો. 20 જાન્યુઆરીએ સર્જાશે શનિ મંગળની અશુભ યુક્તિ. આગામી મહિને ચાર રાશિઓના જાતકો રહે સાવધાન. જ્યોતિષશાસ્ત્રમાં શનિ અને મંગળને એકબીજાના દુશ્મન ગ્રહ માનવામાં આવે છે. 20 જાન્યુઆરી 2025ના રોજ શનિ અને મંગળની યુતિને કારણે પંચષ્ટાંક યોગ બનવા જઈ રહ્યો છે. આ પંચષ્ટાંક યોગ લગભગ 30 વર્ષ પછી બનવા જઈ રહ્યો છે. વૈદિક જ્યોતિષમાં પંચષ્ટાંક યોગને અશુભ માનવામાં આવે છે. શનિ અને મંગળની યુતિને કારણે કેટલીક રાશિઓના લોકો આગામી એક મહિના સુધી સાવધાન રહેવું પડશે. ક્યારે બને છે પંચષ્ટાંગ યોગ? કુંડળીના છઠ્ઠા અને આઠમા ભાગમાં પંચષ્ટાંગ યોગ બને છે, જેના કારણે લોકોને દુઃખ, ચિંતા અને દુઃખનો સામનો કરવો પડે છે. આવો જાણીએ કે શનિ અને મંગળના મુશ્કેલભર્યા યુતિને કારણે કઈ ચાર રાશિઓએ સાવધાન રહેવાની જરૂર છે. નંબર 1, કર્ક રાશિ. આ સમયે મંગળ અને કર્કમાં બિરાજમાન છે. જીવનમાં ઘણા ઉતાર ચઢાવ આવી શકે છે, તેમજ નાણાકીય સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. આ ઉપરાંત ખર્ચ વધી શકે છે, જેના કારણે બજેટ પર અસર પડી શકે છે. રોકાણ માટે આ સમય યોગ્ય નથી. નંબર 2, સિંહ રાશિ. તમે ખતરનાક વિવાદોમાં ફસાઈ શકો છો. કાર્યસ્થળ પર તમારે ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહેશે. શાસ્ત્રોમાં એક્ટિવ થઈને કોઈ પણ કોઈ નુકસાન પહોંચાડી શકે છે.
ધન રાશિ, માનસિક તણાવ સ્વસ્થતા પર અસર કરી શકે છે. આ સમય દરમિયાન તમારે તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું પડશે. વાહન ચલાવતી વખતે અકસ્માતોથી બચવું પડશે. કુંભ રાશિ, મિત્રો સાથે મતભેદ થઈ શકે છે. પોતાની જાત પર તણાવને હાવી ન થવા દેશો. આ ઉપરાંત જારોથી સાવધાન રહેવું જરૂરી છે. કોઈ પણ નિર્ણય ધીરજ સાથે સમજી વિચારીને લેવો. મિત્રો, છેલ્લે સુધી વિડીયો જોવા બદલ તમારો બધાનો આભાર. છેલ્લે કોમેન્ટ બોક્સમાં જય માતાજી અને જય શ્રી લક્ષ્મીમાં લખવાનું ના ભૂલતા, જેથી દેવી લક્ષ્મીની કૃપા તમારા અને તમારા પરિવાર પર બની રહે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ છીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.